નમસ્કાર દોસ્તો, હું છું kalpesh rathva અને i am pote vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. ને દોસ્તો, આજના વિડીયોમાં પાવાગઢ કિલ્લાની વિઝિટ કરશું. તો દોસ્તો, જો તમે પાવાગઢ આવો છો કઈ કઈ ફરી શકો તેની તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. વિડીયો સાથે કન્ટિન્યુ બને રહે. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જેવા નવા તમને વિડીયો જોવા મળશે. ચાલો પાવાગઢ કિલ્લાની વિઝિટ કરીએ. દોસ્તો, ને સામે છે પાવાગઢ બસ સ્ટેન્ડ ને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. તેની એક્ઝેક્ટ સામે તમને અહીં પાવાગઢ કિલ્લો જોવા મળશે. તો દોસ્તો, ચાલો આપણે અંદર જઈએ અને અંદર પાવાગઢ કિલ્લાની વિઝિટ કરીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો દોસ્તો. ને આ છે દક્ષિણનો પધરો દ્વાર. દોસ્તો, જેવા તમે અંદર આવશો એટલે તમને અંદરથી આ રીતનું વિશાળ દિવાલ જોવા મળશે. ને આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ ને આ છે પતરાજાનો કિલ્લો. તો દોસ્તો, તમે જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં પાવાગઢ કિલ્લાની પણ વિઝિટ લેવાનું ભૂલતા નહીં. આ છે મોટા મોટા દરવાજા, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તોને ફાઇનલી આપણે પાવાગઢ ગામની અંદર આવી ગયા છે. અંદરથી જ્યારે તમે અંદર આવશો એટલે આ રીતનો નજારો તમને જોવા મળશે, મોટી મોટી દિવાલો. તો દોસ્તો, તમે જોઈ શકો છો. અને જેવા તમે અંદર આવશો એટલે તમને અહીં શહેરની મસ્જિદ જોવા મળશે. તો દોસ્તો, આપણે અંદર નહીં જતા કારણ કે આપણી જોડે ટાઈમ નથી, એટલા માટે હું તમને બહારથી જ બતાવી દઈ દઉં છું. દોસ્તોને આ છે શહેરની મસ્જિદ, બહારથી કંઈક આ રીતની જોવા મળે છે. દોસ્તો, આજુબાજુનો તમે નજારો પણ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ શહેરની મસ્જિદની પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ કિલ્લાની અંદર આવશો એટલે તમને શહેરની મસ્જિદ પણ જોવા મળશે. અને દોસ્તો, હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. દોસ્તોને આપણે સામેથી આવ્યા શહેરની મસ્જિદ જોઈને, એનાથી તમે થોડા આગળ આવશો એટલે અહીં તમને ત્રણ કોઠીઓ જોવા મળશે. તો દોસ્તો, ચાલો હવે હું તમને ત્રણ કોઠીઓ બતાવું, તો વિડીયો સાથે બન્યા રહેજો. સામે છે ત્રણ સહી ત્રણ કોઠીઓ આવેલી છે. અહીં બોર્ડ પણ મારવામાં આવ્યું છે, જો તમે જોઈ ના હોય તો. આ એક કોટ છે, તેની બાજુમાં અહીં ત્રણ કોઠીઓ એવું લખેલું છે. તો દોસ્તો, ડાયરેક્ટ તમે સીધા જશો એટલે તમને ત્રણ કોઠીઓ જોવા મળશે. દોસ્તોને આપણે સામેથી આવ્યા, જેવા તમે અંદર આવશો એટલે તમને અહીં રાજા રજવાડા સમયના પ્રાચીન ખાલી દિવાલો જ જોવા મળશે ખંડેર હાલતમાં. અને દોસ્તો, આ છે આ છે ત્રણ કોઠીઓ. તો દોસ્તો, હવે હું તમને અંદરથી બતાવું કે અંદરથી કઈ રીતની જોવા મળે છે તે. ખાસ તો અંદર આપણે નહીં જઈએ, કારણ કે એકલા છે એટલા માટે. દોસ્તોને આ છે ત્રણ કોઠીઓ, આ એક, ત્યાર પછી આ એક, બે, પેલો ત્રણ. દોસ્તો, તમે દરવાજા પણ જોઈ શકો છો. આ છે આ બીજા નંબરની કોઠી. દોસ્તો, હવે હું તમને ત્રીજા નંબરની કોઠી બતાવવા જઈ રહ્યો છું. દોસ્તો, આ ત્રીજા નંબરની કોઠી અંદર નીચે ભોંયરું જેવું છે, પણ આપણે અંદર જવું નથી, કારણ કે ચામાચીડિયા વધારે જોવા મળે છે. તો દોસ્તો, આ છે ત્રણ. દોસ્તોને આપણે સામેથી આવ્યા ત્રણ કોઠીઓ જોઈને, ત્યાર પછી થોડા તમે આગળ આવશો એટલે તમને અહીં દોસ્તોને આ છે માંડવી કસ્ટમ ઘર, તમે જોઈ શકો છો. તેની એક્ઝેક્ટ સામે જ તમને રાજા રજવાડા સમયના પ્રાચીન તોપો જોવા મળશે. અને દોસ્તો, આ છે તોપો, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તમે જોઈ શકો છો, આ છે તોપો. દોસ્તોને આપણે સામેથી આવ્યા, જે સામે ગેટ દેખાય ત્યાંથી માંડવી કસ્ટમ ઘર જોઈને જેવા તમે આગળ આવશો એટલે પક્ષીનો ભદ્રો દ્વાર ને એક એક તો દક્ષિણનો ભદ્રો દ્વાર, તમે બંને સાઈડ ગમે તે ગેટથી અંદર પ્રવેશ કરી શકો છો. ને આ છે બંને ગેટ સાઈડ, ગેટથી અંદર તમે જેવા આવશો એટલે તમને અહીં રાજા રજવાડાનું સમયનું પ્રાચીન બાંધકામ પણ તમને જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના. દોસ્તો, સામે છે પાવાગઢ ગામ, પાવાગઢ કિલ્લો, તેની એક્ઝેક્ટ સામે જ તમને જામા મસ્જિદ જોવા મળશે. ને દોસ્તો, આ છે જામા મસ્જિદ, બહારથી કંઈક આ રીતની જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ જામા મસ્જિદની પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ હતી જામા મસ્જિદનો વિડીયો. દોસ્તોને સામે છે પાવાગઢ અને આ છે પાવાગઢથી વડા તલાવ જતો આ રોડ છે, તમે જોઈ શકો છો. આ તરફ જશો એટલે વડા તલાવ તમે જઈ શકો છો. તેની જ્યારે તમે પાવાગઢથી વડા તલાવ તરફ જશો એટલે તમને અહીં કમાની મસ્જિદ લખેલું તમને અહીં બોર્ડ જોવા મળશે. અહીંથી ડાયરેક્ટ તમે સીધા જશો એટલે કમાની મસ્જિદ તમને જોવા મળશે. અહીં એક જંગલોની અંદર લોકેશન આવેલી છે. જેવા તમે આ રસ્તે સીધા જશો એટલે તમને કમાની મસ્જિદ જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં કમાની મસ્જિદ પણ જોવાનું ભૂલતા નહીં. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ કમાની મસ્જિદ જોવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે કમાની મસ્જિદ. ને દોસ્તો, આ જે લોકેશન છે તે પાવાગઢથી વડા તલાવ જશો એટલે તમને વચ્ચે તમને કમાની મસ્જિદ લખેલું જોવા મળશે ને તેથી તમે અંદર આવશો એટલે તમને આ રીતનું લોકેશન જોવા મળશે. ને આ છે દોસ્તો કમાની મસ્જિદ પાવાગઢ. દોસ્તો, આ જે લોકેશન છે પા થોડા જંગલની અંદર આવેલું છે. તો દોસ્તો, જ્યારે તમે આવો છો ત્યારે સાવચેતીને આવવાનું, ખાસ કરીને ગાડી પંચર ના થાય એનું ખાસ કરીને ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે કાંટા બહુ છે અહીં, એટલા માટે હું તમને કહી રહ્યો છું.